ફ્રેન્ડ્સ, જય હિન્દ. આજે હું વાત કરીશ કે મારી યુટ્યુબ ચેનલનો ઉદ્દેશ શું છે, હું શા માટે યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવું છું, મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવવાનો હેતુ શું છે. તો સાંભળજો, મારી યુટ્યુબ ચેનલનો ઉદ્દેશ એ નથી કે જેના ઘરમાં વધારે રૂપિયા છે એ લોકો મારો વિડીયો જોવે. મારી યુટ્યુબ ચેનલના વિડીયો જ એ લોકો માટે નથી જે વધારે ઇન્ટેલિજન્ટ છે, જે ભણવામાં સ્માર્ટ છે, જેની આર્થિક સ્થિતિ ઓલરેડી સારી છે, ભણવામાં હોશિયાર છે, ઇન્ટેલિજન્ટ છે, એ લોકો માટે હું યુટ્યુબ ચેનલમાં કામ નથી કરતો. હું એ લોકો માટે કામ કરું છું કે જે ગરીબ છે, જે બાળકો પાસે, જે વિદ્યાર્થી પાસે કંઈક કરવાની તાકાત છે, કંઈક કરવાની ક્ષમતા છે, દુનિયાને કંઈક કરી બતાવવાની તાકાત ધરાવે છે અને એ લોકો કરી શકે છે, પણ એ કરવા માટેની સાચી દિશા અને સાચું નોલેજ નથી, અનુભવ નથી, નિર્ણય નથી લઈ શકતા. શા માટે? કે પોતાના પરિવારની સ્થિતિ એવી છે અને જેના કારણે એ યુવાન જે યુવાની છે, યુવાનીની અંદર એ નિર્ણય ન લઈ શકતા હોવાના કારણે એ પોતાના લક્ષ્ય સુધી નથી પહોંચી શકતા. તો એવા જે યુવાનો છે, જે ગરીબ પરિવારના યુવાનો છે, જેના મા બાપ પાસે ભણાવવાના પૈસા નથી, બરાબર, એ લોકો, એ યુવાનો માટે હું વિડીયો બનાવું છું કે તમે ધારો તો કાંઈ પણ કરી શકો છો. તમે ધારી લો કે મારે આ જિંદગીની અંદર કરવું છે તો દુનિયાની કોઈ તાકાત નથી તમારી માન્યતાને બદલી શકે. અને એ કંઈક કરવા માટે એક ઉંમરે, એક યોગ્ય ઉંમરે એક નિર્ણય લેવો પડતો હોય છે અને એ નિર્ણય જે છે એ નિર્ણયને આપણે સફળ સાબિત કરવા માટે આપણે દિવસ રાત મહેનત કરવી પડતી હોય છે. તો હું મારા જે અનુભવ છે, મારી પાસે જે નોલેજ છે, મારી પાસે જે ગાઈડન્સ છે એ લોકોને હું પ્રોવાઈડ કરીશ, એ લોકોને શેર કરીશ, જે કે જે બાર પાસ કરીને આવે છે, જે કોલેજ પૂરી કરીને આવે છે અને કરિયરની દિશામાં કઈ જગ્યાએ આગળ વધવું, ક્યાં કેવો નિર્ણય લેવો, એ જેટલી મારી પાસે જે નોલેજ છે, મારી પાસે જે ગાઈડન્સ છે, મારી પાસે જે એક્સપિરિયન્સ છે, એના માધ્યમથી હું એ લોકોને શેર કરતો રહીશ કે એક પણ વિદ્યાર્થીને મારું એક્સપિરિયન્સ, મારું નોલેજ, મારું ગાઈડન્સ એને કામ લાગે અને એ વિદ્યાર્થી પોતાની જિંદગીમાં યોગ્ય નિર્ણય લે અને કરિયરની દિશામાં એ પોતાનું જીવન બનાવે. કારણ કે એક ઉંમરે એક નિર્ણય લેવો પડતો હોય છે. યોગ્ય નિર્ણય લેવાથી જિંદગીની અંદર આપણે એક જગ્યાએ પહોંચી શકીએ છીએ, બરાબર. આજે આપણે આજે જે જગ્યાએ છીએ એ આપણે ગઈકાલે લીધેલા નિર્ણયના કારણે આજે આપણે છીએ. આપણે જિંદગીની અંદર બે ત્રણ વર્ષ પછી આપણે એક જગ્યાએ આપણી જાતને જોવા માંગતા હોય તો આપણે નિર્ણય લેવો પડશે. તો યાદ રાખજો, જિંદગીની અંદર એક પર્ટિક્યુલર દિશા પહોંચવા માટે દિશા પહોંચવા માટે મહેનત જરૂરી છે. અત્યારે શું હોય છે, ઘણા બધા વિદ્યાર્થીઓ દિવસ રાત મહેનત કરતા હોય છે કે બાર પાસ કરી અને મોસ્ટ ઓફલી મેં જોયું છે ઘણા બધા વિદ્યાર્થીઓ છે ને, પેલું હોય કે ભાઈ એજ્યુકેશન, સૌથી વધારે આપણે ભાર આપવાનું છે, એકવીસ વર્ષ સુધી આપણે એજ્યુકેશન પર જ ભાર આપવાનો છે. આમાં શું થતું હોય છે કે જે ઉંમરે જે વસ્તુ કરવાની હોય છે એ ઉંમરે વિદ્યાર્થી કંઈક બીજું પકડી લે છે, એટલે એ ફેલ થાય છે અને પછી લાઈફની એને જે આખી એક ગોલ છે એ ભ્રષ્ટ થઈ જાય છે, બરાબર. એક કદમ ચલા રાહી શોખ પે તમામ ઉમ્ર મુજે મેરી મંજિલ ઢૂંઢતી રહી. કે વિદ્યાર્થી મિત્ર જે છે એ પોતાના શોખમાં ને શોખમાં એક પગલું ઉઠાવી લે છે અને આખી જિંદગી એને એની મંજિલ ગોત્યા કરે છે. યાદ રાખવું, જીવનમાં સમયે સમયે આપણને બધું મળવાનું છે. આપણે પહેલાં તો આપણે બાર પાસ કર્યું, બરાબર, મિનિમમ આપણું એજ્યુકેશન ક્વોલિફિકેશન બાર પાસ.
બાર પાસ તો આપણે થવું જ જોઈએ, બરાબર? ત્યારબાદ આપણું ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ. કોલેજ હંડ્રેડ પર્સન્ટ અત્યારે આપણે કરવી જ પડે છે, કારણ કે કોઈ પણ જિંદગીની અંદર સારી દિશામાં આગળ વધવા માટે આપણે એટલીસ્ટ ગ્રેજ્યુએટ તો હોવા જ જોઈએ. તમે ભણવાની ઉંમરે કામ કરશો તો આખી કામ તો આખી જિંદગી કરવાનું છે, પણ આપણે સ્માર્ટલી મહેનત કરવાની છે. તકલીફ શું થાય છે કે સમજી લો ઘણા માણસો એવું કહેતા હોય કે હું દિવસ રાત મહેનત કરું છું પણ મારે ભેગું નથી થતું. યાદ રાખજો મિત્રો, મહેનત કરવા કરતાં તમે કઈ દિશામાં મહેનત કરો છો, તમારી દિશા શું છે, that is a very important. હવે સમજી લો કે તમારો ગોલ આ દિશામાં છે અને તમે બાર પાસ કરી અને કોલેજ કરી અને મહેનત કરો છો આ દિશામાં. આઠ વર્ષ દસ વર્ષ તમે લગાવી દીધા. જ્યારે મહેનત કરવાની શરૂઆત કરી ત્યારે તમે નહોતું વિચાર્યું કે ગોલ કોને કહેવાય, સફળતા કોને કહેવાય, અહીંથી મને શું મળવાનું છે. બસ મહેનત કરી ગયા, મહેનત કરી ગયા. આઠ દસ વર્ષ વીઆઈ ગયા ત્યારે તમને ખબર પડી કે હું જે કામમાં કામ કરું છું, હું જે મહેનત કરું છું એમાં કોઈ મારું ફ્યુચર તો છે નહીં. પછી આઠ વર્ષ પછી તમને તમારા ગોલનું નોલેજ આવે અને પછી તમે તમારો ગોલ મેળવવા જાઓ ત્યાં બહુ તકલીફ, ત્યાં બહુ મોડું થઈ ગયું હોય છે. એટલા માટે જ હું મારા એક્સપિરિયન્સ એ વિદ્યાર્થીને શેર કરું છું કે જે કરિયરની શરૂઆત કરે છે, એ કરિયરની શરૂઆતમાં શું ધ્યાન રાખવું, ક્યાં આપણું જીવન બગડે છે, કેવી આદતો આપણું જીવન બગાડે છે, એની ઉપર સૌથી વધારે ફોકસ કરીશ. શું થતું હોય છે કે વિદ્યાર્થી બાર પાસ કરે, બાર પાસ કરી અને ઘણા બધા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહ્યા હોય એટલે એ લોકો બોરિંગ થઈ ગયા હોય. બારમું બારમું ધોરણ પાસ કર્યું હોય એટલે બોરિંગ થઈ ગયા હોય. પછી ભણવામાંથી અને ધીમે ધીમે એ એક રેજ એવો હોય છે કે બાર પછી બોર્ડ પૂરું થઈ ગયું, જલસા કરવી, કોલેજ લાઈફમાં આપણે જલસા કરી લેવા છે. એ જલસામાં જલસામાં બાર પાસ કરે, માર્ચ મહિનામાં, માર્ચ એપ્રિલમાં બાર બાર બોર્ડની એક્ઝામ દે, એ બોર્ડની એક્ઝામ બાદથી લઈ અને કોલેજનું એડમિશન થાય એ સમય દરમિયાન અને કોલેજના પહેલા વર્ષની અંદર જ વિદ્યાર્થી સૌથી વધારે ખરાબ આદતો એની અંદર એડ થતો હોય છે, જે એને આખી જિંદગીની અંદર તકલીફરૂપી સાબિત થતી હોય છે. મેં આવા મારા મારા ઘણા બધા ફ્રેન્ડ્સને જોયા છે કે જે આ સમય દરમિયાન એ લોકોએ જિંદગીની અંદર કંઈક એવી ને એવી આદતોમાં ફસાઈ ગયા છે કે પૂરી આખી જિંદગી અને એની મંજિલ ગોત્યા કરે છે, પણ એ માણસ એને મળતો નથી. તો હું એ વિદ્યાર્થીને કહું છું કે આ ડ્યુરેશન સમય દરમિયાન તમારે ધ્યાન રાખવાનું છે. કંઈ પણ થાય આપણે કોલેજને પૂરી કરવાની કોશિશ કરવાની છે. એ સમયે આપણે કમાવાનું, મા બાપને સપોર્ટ કરવાનું થોડું ઓછું વિચારવાનું છે, બરાબર? શું થતું હોય છે કે બાર પાસ થાય એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ પૈસા કમાવા માટે વ્યા જતા હોય છે. ઘણા વિદ્યાર્થીઓ પૈસા કમાવા માટે વ્યા જતા, ભાઈ કે હવે મારે ભણવું નથી, હવે મારે પ્રાઇવેટ નોકરી કરવી છે. શું કરવી છે? ઓપ્શન ખુલે છે પ્રાઇવેટ નોકરી. બાર પાસ કરી અને પ્રાઇવેટ નોકરી ખુલે છે. પ્રાઇવેટ નોકરી તમારે તો જ કરવાની છે કે તમારા મા બાપની આર્થિક સ્થિતિ એટલી બધી ખરાબ છે કે તમને ભણવા માટે, તમને રહેવા માટે રૂપિયા આપી શકે એમ નથી, તો તમારે પ્રાઇવેટ નોકરી કરવાની છે, કરવાની જ છે, બરાબર? પછી મા બાપ માટે આપણે બર્ડન નથી બનવાનું. તમે કોલેજ કરતા જાઓ, પ્રાઇવેટ જોબ કરતા જાઓ, બાજુમાં જે ટાઈમ મળે એમાં તમે તૈયારી કરતા જાઓ.
બરાબર? જો તમારી આર્થિક સ્થિતિ એવી છે કે તમારી પાસે પૈસા નથી, બારમું પાસ થઈ ગયા, હવે પૈસા નથી, તમે સાવ એવો જ નિર્ણય લઈ લીધો છે કે હવે મારે નથી ભણવું, એના કરતાં બેસ્ટ એ છે કે પ્રાઇવેટ નોકરી કરો, મા બાપને સપોર્ટ કરો, સાથે સાથે કોલેજ કરવાનું ચાલુ રાખો, ભણવાનું ચાલુ રાખો, એની સાથે ટાઈમ મળે તો તૈયારી ચાલુ રાખો. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેના મા બાપ એને પૈસા આપી શકે છે તો એને કોલેજ તો કરવાની જ છે, પણ એ કોલેજના જે ત્રણ ચાર વર્ષ છે એ ત્રણ ચાર વર્ષની અંદર એને પ્રિપરેશન કરવાની જ છે. એ ત્રણ ચાર વર્ષની અંદર એને એન્જોય, ખોટી આદતો, ખોટા ફ્રેન્ડ્સ, એની અંદર એને બહુ ઓછું પડવાનું છે, પડવાનું જ નથી, કારણ કે એ છે એની જિંદગી બગાડે છે. બરાબર? અને એક વાત રહી છે બિઝનેસ. તો બિઝનેસ વસ્તુ એવી છે કે વિદ્યાર્થીની જિંદગીમાં બિઝનેસ લગભગ લગભગ વિદ્યાર્થી કહેવાય ત્યાં સુધી એડ નથી થતો, કારણ કે બિઝનેસ કરવાનો ન હોય, બિઝનેસ થઈ જાય છે. અને બિઝનેસ કરવા માટે આપણી પાસે મેચ્યોરિટી હોવી જોઈએ, રૂપિયા હોવા જોઈએ, ઘણું બધું સોર્સિસ હોવા જોઈએ. બરાબર? તો વિદ્યાર્થીની જિંદગીમાં એક પ્રાઇવેટ જોબ, પ્રિપેરેશન, ગવર્મેન્ટ તૈયારી અને ગવર્મેન્ટ જોબ. હવે તમે તૈયારી કરો એટલે ગવર્મેન્ટ જોબ, કાં તો પ્રાઇવેટ જોબ ને કાં ગવર્મેન્ટ ગવર્મેન્ટ જોબ, બરાબર? બે જ ઓપ્શન વધ્યા છે એની પાસે. તો આપણે મહેનત કરવાની છે પ્રિપેરેશન ગવર્મેન્ટ જોબ માટે, બરાબર? કારણ કે પ્રાઇવેટ જોબની કોઈ સિક્યુરિટી હોતી નથી, બરાબર? હા, એક વસ્તુ છે કે આપણી ક્ષમતા એવી હોય કે આપણે ગવર્મેન્ટ જોબ નથી લઈ શકે એમ, તો આપણે પ્રાઇવેટ જોબ કરવાની છે અને ત્યારબાદ આપણે બિઝનેસ તરફ વિચારવાનું છે. પણ શરૂઆતમાં આપણે આ જે ફેઝ છે એની તરફ આગળ વધવાનું છે. તો હું એ વિદ્યાર્થીને સલાહ આપું છું જે ગામડાની અંદર રહે છે, જેની આર્થિક સ્થિતિ ખરાબ છે, મિત્રો તમારી પાસે જે ક્ષમતા છે ને એ શહેરના લોકો પાસે પણ ક્ષમતા નથી, બરાબર? જે વિદ્યાર્થી કંઈક કરવાની ક્ષમતા ધરાવે છે પણ એની આર્થિક સ્થિતિ, એના પ્રોબ્લેમ્સ એને નડે છે, એણે માત્ર એક મગજમાં એક નિર્ણય લેવાનો છે, એક ગોલ બનાવવાનો છે કે મારે કઈ દિશામાં જવું છે અને એ દિશામાં પહોંચવા માટે મારે શું કરવાનું છે, એ માટે હું દિવસ રાત મહેનત કરીશ, બરાબર? તમે ધારો એ કરી શકો છો, તમે તમારી જિંદગીને બદલાવી શકો છો. બાર પાસ કરી, કોલેજ કરી, શરૂઆતના ચાર પાંચ વર્ષ દિવસ રાત મહેનત કરી લેજો, તન તોડ મહેનત કરી લેજો, ભણી લેજો, આખી જિંદગી તમારે મોગરાની જેમ મસ્ત થઈ જાય છે. અત્યારે તમારી પાસે એ ઓપ્શન છે કે મારે આખી જિંદગી બાવળની જેમ બકવાસ જીવવું છે કે મોગરાની જેમ મસ્ત જીવવું છે, એ મોકો તમારા હાથમાં છે અને તમારે એ જિંદગીની પસંદગી કરવાની છે અને જિંદગીની પસંદગી અહીંયા જ થતી હોય છે. હું એટલા માટે કહું છું કે મારા આ પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ છે. મેં એવા ઘણા બધા મારા ફ્રેન્ડ્સને જોયા છે કે જ્યારે અમે લોકો સાથે સ્ટડી કરતા ત્યારે એ લોકોની અને એ લોકોના પરિવારની પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ બહુ સારી હતી, બરાબર? અને એ એવા રવાડે ચડી ગયા કે અત્યારે અમારા કરતાં પણ એ નીચ કક્ષાના, મતલબ કામ કરી અને જીવન પૂરું કરવું પડતું હોય છે. પછી એક સમય ગુજરી ગયા બાદ, એક સમય નીકળી ગયા બાદ આપણને એ જિંદગી માત્ર ને માત્ર અફસોસ આપે છે, બીજી વાર મોકો આપતી નથી. તો ખાસ કરીને મારું સૌથી વધારે ફોકસ એ વિદ્યાર્થીઓ ઉપર છે કે જે બાર પાસ કરી આવે છે, કોલેજ કરી આવે છે, માત્ર ને માત્ર કરિયર કે અલાવા ઓર કુછ કિયા તો પછતાના પડેગા. કરિયર જ ફોકસ હોવું જોઈએ, દિવસ રાત કરિયર બનાવવાનો જ વિચાર આવવો જોઈએ. અને હા, અત્યારથી તમે તમારી દિશા નક્કી કરી લેજો કે મારે કઈ દિશામાં જવું છે, મારો ગોલ શું છે. તમારી દિશા આ બાજુ હશે અને તમે આ બાજુ આઠ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ મહેનત કરશો તો મહેનત કરવાથી માત્ર ને માત્ર કાંઈ થતું નથી, પણ હા, સાચી દિશામાં સ્માર્ટ વર્ક કરવાથી જિંદગીની અંદર સફળતા મળતી હોય છે. Thank you.